નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટ એટલે બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો છસોથી સાડા છસો ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. આજ આવકમાં આજે થોડો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
અજયભાઈ છત્રી વાગ્યા.
આ કાળુભાઈ ખીચડિયા.
છત્રી વાલે છત્રી ઓ મોટિયા.
હા, ઓલા કરતા સારું છે ક્યાંય.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર અઢાર જીભાઈ અઢાર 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 વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ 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 ઉપલા
હાલ સારું છે.
બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી એંશી છત્રીસ એંશી દ્યો.
છત્રીસો ને એસી રૂપિયા. છત્રીસ.
ત્રણ હજાર છસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
એ દેવરાજભાઈ કુટીભાઈ ખીચડિયા.
એંશી કેપ્ટન.
હાલો, એસી ને સારું.
એંશી એંશી છત્રીસ એંશી એંશી.
પાલ.
નહીં નહીં, લાવો દે ભાઈ હાલ.
હાલો, આના છત્રી એસી.
ત્રણ હજાર છસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન બાવન બાવન કેપ્ટન છત્રીસ બાવન ત્રેપન હાલે ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ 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 ગયો ભાઈ ગયો તે
ત્રણ હજાર છસો ને પાસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, છત્રીસો પાસઠ.
એંશી હાલે છત્રીસ ઓને એક બે દસ સોળા પંચાવન નેવું એકાણું બાણું એકાણું ભાઈ ગયો તે કરી ભાઈ.
ત્રણ હજાર છસો ને એકાણું રૂપિયા માલ સારો.
હાલે પાંત્રીસ પચાસ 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 હે છત્રીસો એક બે ચાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ છત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ છત્રીસ પચાસ.
સુપર જ છે તમ તારે. હાલો તમ તારે છે હારું હારું હારું.
ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો, છત્રીસો પચાસ.
હલે મોટિયા ચાલીસ ચાલીસ પાંત્રીસ પચાસ કાંઈ નો આવે રમેશ કાકા.
ચાલીસ લખું તારે.
હા ભાઈ, પાકા.
ચાલીસ, એક, દસ, દસ, અડતાલીસ, પચાસ, પચાસ, પચાસ રમેશ કાકા.
હાલો બાબુજી.
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, પાંચ કેપ્ટન, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, એંસી, એકાસી, બે, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું. ભાઈ ગયો છે.
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા સુપરમાલ, સાડત્રીસો પૂરા.
ચાર, પાંચ, છ, આઠ, આઠ, દસ, અગિયાર, બાર, સોળ, સત્તર, અઢાર, વીસ, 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 એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, સાડત્રીસ, બેતાલીસ. ભાઈ ગયો છે. અલે હજાર, હજાર, એક હજાર, અગિયાર, બારો, તેરો, તેરો,
લઈ લેજો.
ત્રણ હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુપરમાલ, સાડત્રીસો બેતાલીસ.
તેરો,
સારું લે મળો ને મારે.
સાડત્રીસ હાલ, સાડત્રીસ, સાડત્રીસ.
એક.
ભાઈ ગયો છે. હવે થઈ ગયું. ક્યાં રમેશ તારા ઉપર
જ્ઞાન ના સારું તમને કે છે.
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા સુપરમાલ.
એક કે
અરે બે ચાર પાંચ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ છત્રીસ ચાલીસ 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 ચાલીસ.
સીધી.
ત્રણ હજાર છસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો.
સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ પંદર અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી પાંત્રીસ એંસી એંસી હે એક બે ત્રણ ચાર પાંચ છ એકાણું બાણું ત્રાણું સત્તાણું. બે નંબર કર ભાઈ રાજુ. એ તું જા, એ ભાઈ, તું અહીંયા જા ને ભાઈ, હવે બે દી હારું થાય.
ત્રણ હજાર પાંચસો ને ત્રાણું રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા.